નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરીશ પ્રજાપતિ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાગ ભોપાલી આધારિત ગીત ગરબો ભજનના નોટેશનમાં આપણે હે મારા ઘટમાં બિરાજતા ખૂબ જ સુંદર મજાનું ભજન છે અને પ્યોર રાગ ભોપાલી આધારિત છે. આપણે ટોટલ વીસથી બાવીસ નોટેશન રાગ ભોપાલી આધારિત શીખવાના છીએ. તો જે મિત્રો નવા છે એમને ખાસ વિનંતી કે પહેલેથી જ તમે લેસન નંબર વનથી સ્ટાર્ટ કરજો. અત્યાર સુધીમાં ચાલીસ લેસન મેં ઓલરેડી મૂકી દીધેલા છે આ પદ્ધતિસર શીખવા માટેના. અને તમને નોટિફિકેશન ના મળતા હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. બીજો સ્ક્રીનશોટ હું તમને આપું એ વખતે મારો વોટ્સઅપ નંબર એમાં મળશે તમને. અને મને મેસેજમાં લખી શકો છો કે અમને બધા જ વિડીયો લેસન મોકલી આપો એકસાથે, હું તમને આખી લિંક એની પ્લેલિસ્ટ બનાવેલું છે મોકલી આપીશ. પણ પહેલેથી જ જોજો, વચ્ચેથી જોતા નહીં. અને જેમને પદ્ધતિસર શીખવા માટે નોટિફિકેશન ના મળતા હોય અને મારી પાસે પર્સનલ ટચમાં રહીને શીખવું હોય તો વોટ્સઅપ કોર્સ અવેલેબલ છે, જે દસથી બાર મહિનાનો બેઝિક કોર્સ છે, જેના દ્વારા પણ તમે સ્વરજ્ઞાન પ્રાપ્ત કરી શકો છો. એમાં એડમિશન લેવું હોય તો પણ મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એની માહિતી તમને આપી દઈશ. બીજા ભાગનો સ્ક્રીનશોટ પણ લઈ લેજો અને નીચે મારો વોટ્સઅપ નંબર આપેલો છે. જેમને પદ્ધતિસર શીખવાનો કંટાળો આવે છે એમના માટે આપણી પાસે નોટિસ નોટેશન સાથેની છ પીડીએફ ફાઇલો છે અને અત્યારે જે આપણે લઈ રહ્યા છીએ એ સાતમા નંબરની પીડીએફ ફાઇલ છે, જેમાં ભોપાલી રાગ આધારિત વીસથી બાવીસ ગીતો આવશે. તો ટોટલ સાત પીડીએફ ફાઇલ એકસાથે તમે ખરીદશો તો તમને પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. અને એની પણ માહિતી જોઈતી હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરી શકો છો. સ્ક્રીનશોટ લઈ લેજો અને નોટમાં લખી દેજો. આપણે સ્ટાર્ટ કરીએ પદ્ધતિસર સ્ટેપ બાય સ્ટેપ તમને કેવી રીતના શીખવાડું છું એ ખાસ ધ્યાન રાખજો, વચ્ચેથી સ્કીપ નહીં કરતા. આપણો મૂળ મંત્ર એ છે કે શીખવું છે તો સ્કીપ નહીં કરતા. પહેલી ગાડીનો જ સા લીધો છે, સા રે ગ પ ધ સા, ઉપર રે ગ સુધી જઈ શકાય. એટલે આ ભજનમાં લગભગ રે સુધી જવાનું છે અને નીચે ધ સુધી મંદ્ર સપ્તકનો આવશે. પ્યોર રાગ ભોપાલી. હે મારા, એક જ સ્વર પર, હે મારા ગ ગ ગ ઘટમાં રે રે ગ ઘટમાં બી, બી માટે એક છે, બી રાજતા, બી રાજતા રે ગ રે ગ રે સા, તો બી રાજતા, બરોબર, રે ગ રે ગ રે સા. શબ્દો કેવી રીતના ગોઠવવાના? બી રાજતા ગ રે ગ રે ગ રે સા, બી રાજતા. આ ખાસ સમજી લેજો અને આ રીતના પ્રેક્ટિસ કરી લેજો, નહીં તો આખો ઢાળ બદલાઈ જશે.
શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. શ્રીનાથજી, શ્રી, શ્રી માટે એક જ છે સા. શ્રીનાથ, નાથજી, નાથ, નાથ, બરોબર. સારે ગ, શ્રીનાથજી, શ્રીનાથજી. જી માટે એક જ સ્વર છે, પણ બે એનું હમિંગ છે, લંબાવું છે જી, તો આખો શબ્દ શ્રીનાથજી. એના જેવું જ યમુનાજી, યમુનાજી. હવે યમુના, યમુ સારે ના, એના માટે બે સ્વર છે, રે ગ ના માટે યમુનાજી. મહાધરે મહાપ્રભુજી, સા સા સા. ઓકે, તો હવે આખી લાઈન જોઈ લઈએ. હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. આ રીતનું ફિંગરિંગ, ઠેરાવ, આ બધું જ વ્યવસ્થિત સમજીને પ્રેક્ટિસ કરજો તો જ આનો ઢાળ પ્રોપર આવશે, નહીં તો ઢાળ બદલાઈ જશે, ખાંચા પડશે, તાલમાં પણ નહીં આવે. બીજી લાઈન. હે મારું ગ ગ પ, હે મારું મનડું મનડું પ the the મનડું છે, છે માટે ધ છે, ગોકુળ ગોકુળ the the the, પહેલો ધ લંબાવવાનો છે. હે મારું મનડું છે ગોકુળ વન વન, આ રીતના the the saw one Ravan વ વન, અહીંયા ઠેરાવ છે, ધ્યાન રાખજો. વન રાવણ વન પ પ ગ, વ ઉપર એક સ્વર, ન ઉપર બે સ્વર, વન. જો આખી લાઈન ફરીથી લઉં છું. હે મારું મનડું છે ગોકુળ વન રાવણ, આ રીતના આવી જોઈએ. અને ત્રીજી લાઈન, મારા તનના ગ પ સા સા સા, મારા તનના આંગણિયામાં આંગણી આંગણિયામાં સા રે સા ધ પ સા રે સા ધ પ આંગણિયામાં તુલસી તુલસી તુ લ લ માટે બે છે પ ધ તુ લ સી સી માટે ધ તુલસી ના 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 માટે બે સ્વરો છે ધ પ વન પગ વન મારા પ્રાણ મારા પ્રાણ રેગ રેગ બંને માટે બબે સ્વરો, પ્રા માટે રેગ અને અણ માટે રેગ. પ્રાણ જી જીવન રે સા સા. હવે આખી સ્થાયી વગાડીને બતાવી દઉં છું. હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી, હે મારું મનડું છે ગોકુળ વનરાવન, મારા તનના આંગણિયામાં તુલસીના વન, મારા પ્રાણ જીવન, હે મારા ઘટમાં. આટલી સ્થાયી તમને આવડી જાય એટલે અંતરો છે એ સેમ ટુ સેમ છે. ખાલી શબ્દોના ઢાળ પ્રમાણે, ઠહેરાવ પ્રમાણે તમારે એની પ્રેક્ટિસ કરી લેવાની છે. હું વગાડીને બતાવી દઉં છું. હે મારા આતમના આંગણે શ્રી મહાપ્રભુજી, બરાબર. હે મારા આતમના આંગણે આંગણે શ્રી મહાપ્રભુજી, મારી આંખો દિશે ગિરધારી રે ધારી, મારું તન મન ગયું છે જેને વારી રે વારી, મારા શ્યામ મુરારી, હે મારા. બરાબર, સિમ્પલ છે. અને છેલ્લો અંતરો એ તમારે જાતે પ્રેક્ટિસ કરી લેવાનું છે. તમારી પાસે નોટેશન છે ઓરિજિનલ, બરાબર સાંભળજો, સાંભળ્યા પછી મગજમાં બેસાડજો, મગજમાં બેઠા પછી હૃદયમાં બેસાડજો અને હૃદયમાં બેસાડ્યા પછી છેલ્લો અંતરો જાતે બેસાડવાની કોશિશ કરજો. આ રીતના પદ્ધતિસર ચાલશો તો સ્વરજ્ઞાન તમને ચોક્કસ ઝડપથી થશે. નેક્સ્ટ લેસનમાં મળીશું, ત્યાં સુધી આવજો. Good bye, good day.